સુઈગામના કુંભારખા ખાતે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે નિર્માણાધીન હરે કૃષ્ણ સરોવર પ્રોજેક્ટની મુલાકાત લીધી. પિસ્તાલીસ લાખ ક્યુબિક મીટર સંગ્રહ ક્ષમતા ધરાવતું હરે કૃષ્ણ સરોવર એક હજાર ત્રણસો સાહીઠ મીટર લંબાઈ અને ચારસો એંસી મીટર પહોળાઈ ધરાવે છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે સરહદી સુઈગામ તાલુકાના કુંભારખા ગામે નિર્માણ થઈ રહેલ જળસંચયના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હરેકૃષ્ણ સરોવરની આજરોજ મુલાકાત લીધી હતી. આ સરોવરના નિર્માણથી આસપાસના વિસ્તારોમાં પાણીના તળ ઊંચા આવશે. વધુમાં તેમણે કહ્યું કે આ સરોવરનું કામ એટલું સરસ થવાનું છે કે આગામી સમયમાં આ સ્થળ પર્યટન સ્થળ તરીકે વિકાસ પામશે. આ સરોવર નિર્માણથી એક હજાર પાંચસો એકર વિસ્તારમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થશે. રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.